ચોટીલાના હાઈવે ઉપર એક લાશ પડી છે. પ્રસંગની ગંભીરતા છે એટલા માટે કહું છું, સત્ય ઘટના છે એટલા માટે કહું છું. ચોટીલા હાઈવે ઉપર એક લાશ પડી છે. 18 વર્ષની એક દીકરી પોતાના બાપની લાશને ઘરે પહોંચાડવા માટે બધી ગાડીઓને રોકી રહી છે. મનસુખભાઈ નામના ટેક્સી ડ્રાઈવરે પોતાની એમ્બેસેડરને ઊભી રાખી, મારા બાપુની લાશ ઘરે પહોંચાડવી છે, તમે આવશો? મનસુખભાઈને પોતાની ગુમાવેલી દીકરીનું દર્શન થયું, એની આંખમાં આંસુ આવ્યા. ક્યાં છે બેટા? એમ કહેવાય છે મનસુખભાઈ પોતાની ટેક્સી લઈ આવી, દીકરીને પાછલા સીટમાં બેસાડી, એના બાપની લાશને ઉચકી, એના બાપનું માથું દીકરીના ખોળામાં મૂકી સુવડાવી, ડ્રાઇવિંગ સીટ ઉપર બેસી મનસુખભાઈ ગાડી ચલાવે છે. કાચની માલિકો જોતા જાય છે દીકરીને, દીકરી રસ્તો બતાવતી જાય છે. બંને આંખમાંથી આંસુનો અભિષેક, પોતાના બાપના માથા ઉપર, મૃતક બાપના માથા ઉપર દીકરી હાથ ફેરવે છે. ધીમે ધીમે કરતા દીકરીનું ગામ આવ્યું. મહોલ્લો ચોહરાયાની માલિકો ટેક્સી ઊભી રહી. પાછળ બેઠેલી દીકરી એટલું કીધું, સામે તાળું માર્યું, એ મારું ઘર છે, હમણાં હું ચાવી લઈને આવું છું. દીકરી ચાવી લેવાને માટે ગઈ, વાર લાગી. મહોલ્લાના માણસો ભેગા થઈ ગયા, લાશને ઓળખી ગયા. કોઈએ ઘરના તાળાને તોડી નાખ્યું, લાશને અંદર લઈ ગયા. કોઈએ જોયું ટેક્સી ઊભી છે, એનું ભાડું બાકી લાગે છે. આવીને પૂછે છે કે ભાઈ, તમારે ટેક્સીનું ભાડું કેટલું થયું છે? મનસુખભાઈએ કીધું, ભાઈ ભાડું લેવા માટે નથી ઊભો, તો મારે તો પેલી દીકરીને પગે લાગવું છે. કઈ દીકરીને? કે જે દીકરી પોતાના બાપની લાશ લઈને અહીં સુધી આવી છે. ભાઈ, આ લાશ એની દીકરી લઈને આવી? હા ભાઈ. સાચું બોલો છો? ભાઈ, મને લાશે તો રસ્તો નથી બતાવ્યો ને? તમે દીકરીને જુઓ તો ઓળખી જાઓ ખરા? કેમ ને ઓળખું ભાઈ? 2 કલાકથી જે દીકરી મારી પાછલી સીટની માલિક પર બેઠી હોય, મને રસ્તો બતાવતી હોય, દીકરીને ઓળખું નહીં? આવો. મનસુખભાઈ ટેક્સી ડ્રાઈવરને અંદર લઈ ગયા, લાશને સુવડાવી છે, પાસે દીવો કર્યો છે. દિવાલની ઉપર એક તસવીરની અંદર એક દીકરીનો ફોટો છે. ટેક્સી ડ્રાઈવરને ત્યાં ઊભા રાખીને મનસુખભાઈને પૂછ્યું કે આ ફોટાની અંદર જે દીકરી છે, શું આ દીકરી એના બાપની લાશ લઈને અહીંયા આવી છે? મનસુખભાઈ ફોટો જોઈને કીધું, હા, આ જ દીકરી એના બાપની લાશ લઈને આવી. બોલાવો ને, મારે એને પગે લાગવું છે. બધાની આંખમાં આંસુ. કેમ રડો છો ભાઈ તમે લોકો? તમને શું વાંધો છે? શા માટે બોલાવી નથી આપતા? આપ રડો છો શા માટે? મનસુખભાઈ વિચારમાં પડી ગયા. એક ભાઈના મોઢે ડૂમો ભરાઈ ગયો. એમણે કીધું કે ભાઈ, રડીએ છીએ એટલા માટે કે આ દીકરીને જો બોલાવી દેવાતી હોત તો મેં એટલો સમય કાઢ્યો હોત ખરો? કેમ કે ભાઈ, આ દીકરીનું મૃત્યુ થયું એને તો 2 વર્ષ થઈ ગયા. હે હા, બીજી કોઈ દીકરી એને હતી? ના, એક જ દીકરી. અરે પણ મારી સાથે આવી આ દીકરી, તમે એમ કહો 2 વર્ષ એના મૃત્યુને થઈ ગયા, મને માનવામાં નથી આવતું. અરે હા ભાઈ, એ દીકરીને ગયા એને 2 વર્ષ થઈ ગયા. અને મનસુખભાઈ ડ્રાઈવરના મોઢામાંથી શબ્દ નીકળ્યા છે. આમ ગામ લોકોને કહું છું કે અશ્વિનભાઈ, દીકરા તો જીવતા એના મા બાપને સાચવતા નથી, પણ દીકરી તો મૃત્યુ પામ્યા પછી પણ એનો આત્મા એના બાપની લાશ રસ્તામાં ન રજળે ને એને ઘર ભેગી કરે છે. આ જગતની દીકરીઓ છે, એટલું યાદ રાખજો.
બાપ, 5 મિનિટ ભાવ ભાવથી વાતને સાંભળજો. મારે આપ લોકોને એ પૂછવું છે, તમને દીકરીઓ શા માટે ગમતી નથી? દીકરીઓ આપણી જીવા દોરી છે, એટલું યાદ રાખજો. તમારી સામે બેઠેલો આ કલાકાર આટલા ઊંચા આસન ઉપર તમે બેસાડ્યો છે, દુનિયાનો સુખી નહીં દુખી માણસ છે, એટલું યાદ રાખજો. છેલ્લા 4 વર્ષથી ઘરનો રોટલો ખાવા મળતો નથી, હાઈવે ઉપર પથારી છે. ન દિવાળી, ન બેસતો વર્ષ કે ન મારા માટે જગતનો કોઈ તહેવાર મારા ઘરની માલિકો હું નથી ઉજવી શકતો. થાકી જવાય છે. કોને ના પાડું? નહીં આવું તમારા ગામમાં. બાપ, લોકો આવીને આહુડા પાડે, બાપ એક દિવસ, એક દિવસ આપ. બહુ થાકી ગયો છું. અમારા બે કાન બે શબ્દને સાંભળવાને માટે તરસી રહ્યા છે. બે શબ્દ, બે શબ્દ છે. પપ્પા તમે થાકી ગયા છો, બાપુ તમે કોની માટે કરો છો? તમે દવા લીધી? તમે ડોક્ટરને બતાવ્યું? તમે જમી લીધું? તમને કેમ મોડું થયું? બે દાગીના ઓછા દેજો મને. તમે ઘરે કેમ નથી રહેતા? ભગવાન એક દીકરી નથી દીધી બાપ, એક જગદંબા દીકરી દીધી હોત ને તમારી દીકરી પણ મને એટલો જ પ્યાર કરતી હોત, એટલું યાદ રાખજો. તમારે ઘરે એકવાર અનુભવ કરી જોજો, તમારા ઘરમાં દીકરી હોય ને બાપ, ત્યારે ખૂબ પ્યાર કરજો, ખૂબ પ્યાર કરજો, ખૂબ પ્યાર કરજો. રોજ એના માથા ઉપર એકવાર હાથ ફેરવજો, આ નિયાળીઓના ઉપર બાપ. એને કડવા વેણ ના સંભળાવશો બાપ, એને ગમે એમ ન બોલશો. અરે ઘરમાં કામ ન કરતી હોય જગદંબા તો કાંઈ નહીં, સાસરે ગયા પછી તો એને કામવાળી બે મત જીવવાનું છે બાપ. કોઈ સારા શબ્દ નથી સાંભળવા મળવાના બાપ. બાપનું ઘર એ સ્વર્ગ છે, એટલું યાદ રાખજો. સાસરે ગયા પછી તો મેણા ટેણા ખૂબ સાંભળવાના છે. અરે દીકરીઓને ગરમ ભાણા પીરસજો મારા બાપ, બાકી એને તો પછી ટાઢા જ ટુકડા ખાવાના છે. હવને ચબાડીને જમવાનું છે આ દીકરીઓને, એટલું યાદ રાખજો. અરે બાપ, એ માંદી પડી હશે તો એને પૂછનારું કોઈ નહીં હોય.
એટલો એટલો શરીર ધકે છે, હુઈ ગઈ બા. કોણ કામ કરશે? તારો બાપ કામ કરશે? આવા શબ્દ દીકરીઓને સાંભળવાના છે. ખૂબ પ્યાર કરજો દીકરીઓને, દેવાય એટલું દેજો દીકરીઓને. અરે બાપ થઈને કોક દી શહેરમાં હાલ બેટા હાલ, તારે હું લેવું છે? મારા બાપ દીકરીને પેલી લઈ અને બહુ માગી વસ્તુ અપાવજો બાપ. આપણે તો દીકરીઓને ખાલી 50 હાડલા દઈ દીધા કે 21 જોડી કપડાં દઈ દીધા એટલે કરે થાપા મરાવી દઈ, દસ્તાવેજમાં જેમ સહી કરાવી એમ કે હવે તારું એ કાંઈ નહીં, ચાલ પૂરું થઈ ગયું. અને દીકરીને કોઈક વાર દુઃખ હોય અને રોતી રોતી ભાઈની પાસે આવે તો એ ભાઈ 5000ની પણ મદદ નથી કરતો એ પોતાની બેનને. કા શું કામ? દીકરો થઈને જન્મી હોત તો મિલકતમાં એને સરખો ભાગ મળ્યો હોત બાપનો. હવે આજે 5000ની હકદાર દીકરી ન રહી, બાપ મરી ગયો અને માં ગઈ એટલે પતી ગયો બાપ. બસ ખૂબ દેજો દીકરીઓને, ખૂબ પ્યાર કરજો દીકરીઓને. દીકરી તો વાલનો દરિયો છે. મારો તમને કોઈ રડાવવાનો ઈરાદો નથી, પણ આજે કઈ વખાણ કર્યા મેં દીકરીઓના, અત્યારની દીકરીઓના નહીં, જૂની શરતની દીકરીઓ હતી. અત્યારની બાપ ભગવાન બચાવે. મેં હમણાં એક ભાઈને કીધું, ભાઈ તમારી દીકરી વાલો દરિયાની સીડી બહાર મળે છે, લઈ જાઓ, તમારી દીકરીઓ સંસ્કારી બનશે. તો એ મને ભાઈ હું કે ખબર છે, અમારે કાંઈ લેવાની જરૂર નથી, અમારી દીકરી તો બહુ શાંત છે અને ડાય છે, ઓછા બોલી છે. મેં કીધું ઓછા બોલી હોય તો ખાસ લઈ જાઓ. મને કે હું કામ એને? મેં કીધું જે ગાડી વિસલ ન વગાડે ગમે ત્યારે ઉપડે, નક્કી નહીં બાપ. હવે સમય બદલાઈ ગયો છે. પ્રાર્થના કરું છું દીકરીઓને, આ તો ગામડું છે એટલે સારું છે, કાંઈ હજી વસ્ત્રોની મર્યાદા છે. મારી દીકરીઓ બધી સરસ કપડાં પહેરીને બેઠી છે. શહેરમાં ભગવાન બચાવે હશે. હું તો ખાસ કહું છું માઓને, દીકરી જુવાન થાય એટલે જાગજો, એના પાકીટ ચેક કરજો. ગામડામાં કાંઈ અહીંયા સુધી પહોંચી ગયું છે એટલું યાદ રાખજો. હા, બહુ વહેમમાં ન રહેવું, ગામડાની છે એટલે એને કાંઈ ખબર નથી પડતી. બહુ પડે છે બાપ, આ મોબાઈલ આવી ગયા ને અહીંયા સુધી, બાથરૂમમાં નાતી હોય 1.5 કલાક સુધી અંદર નાઈને બહાર નીકળે ને આપણે એમ કહીએ આ ધોળી કેમ નથી થતી, કાળી ને કાળી કેમ રે, થાય જ ને. 1.5 કલાક બાથરૂમમાં નાતી નથી, તમારું કાળું કરવા જાય છે બાપ, ક્યાંથી ધોળી થાય બાથરૂમની માલિકો? એ ફોન ઠબકારીને બેઠી છે, વાહ હેલો તારે હેલો.
હે, દીકરી તો કાચનો ટુકડો છે, એટલું યાદ રાખજો. એક એ જુવાન દીકરીઓ, આ જેટલી નાનકી નાનકી દીકરીઓ બેઠી ને, મને સાંભળો બેટા, હા, ભણજો, કોલેજ ન જાઓ તો કાંઈ નહીં, સંસ્કારનું ભણતર ભણજો બેટા. પ્રાર્થના કરું છું બેટા, સંસ્કાર, કપડા હારા પહેરજો. દીકરીઓને બધીને કહું છું ને, એક એક લોકોના તાળીઓના ગડગડાટથી આશીર્વાદ ચાહું છું અહીંયા બેઠેલા લોકોને. દીકરીઓ, શહેરમાં કદાચ તમારા લગ્ન થાય અને તમારો વર તમને ટૂંકા લુગડા પહેરાવે તો પહેરશો નહીં, શરીર પૂરું ઢાંકજો, કારણ કે સ્ત્રીનું શરીર છે એના પતિના દર્શન માટે છે, જગતના પ્રદર્શન માટે નથી, એટલું યાદ રાખજો. સ્ત્રીનું શરીર પોતાના પતિના દર્શનની માટે છે, જગતના પ્રદર્શન માટે નથી, એટલું યાદ રાખજો. મંદિરની માલિકો દર્શન કરવા જાઓ તો દીકરીઓ માથે ઓઢજો અને ભગવાનને પગે લાગજો. ધણીની સામે જઈને ઉઘાડા માથે ન જવાય, એટલું યાદ રાખજો. હા, જીન્સના પેન્ટ છે, નાનકી નાનકી પહેરો તો હજી ગામડામાં મને વાંધો નથી, પણ મોટક્યું મોટક્યું ને કહું છું કાઢજે મારા બાપ. અમુક તો પાડા જેવી હોય ને જીન્સનો પેન્ટ પહેર્યું હોય, આપણને એમ લાગે ગામડાનું એક ડોબું થોડું જાતું એવું લાગે વાય છે. હે બાપ, હે ગામડાને શોભે એવી ફેશન કરો બાપ. આ છોકરીઓ તો પહેરે પણ એની માય પાડા જેવી પાછી ઉપડી હોય, ત્રણ દોરજીની મા પટ્ટી ટૂંકી પડે, જીન્સ પહેરો. હવે તારી તો રવા દે, જીન્સની અગલી થામા ડગલી. સારા કપડાં પહેરજો. દીકરીઓ, તમારા મા બાપે તમને મોબાઈલ આપ્યા હોય તો એનો સહી ઉપયોગ કરજો. આડાવડા ટાવર જોઈન્ટ ન કરી દેતા. ભલે આપણા બાપાના ખેતરમાં 6,500 ભાડું આવતું હોય, ટાવર નાખ્યો હોય તોય, હા, ધ્યાન રાખજો. સરસ દાખલો આપું છું દીકરીઓ માટે. બેટા, પેલું હવે તો કઈ છોકરીઓ બધી સમજદાર થઈ ગઈ કે હા આપણે આ ગામડાની એટલે હાવ ખબર ન પડતી એવું નથી, એને હવે તો પ્રેમમાં ખબર પડે, પ્રેમ, તમારો પ્રેમ. પણ હું તમને કહું છું, બે પ્રેમ જગતના સાચા પ્રેમ છે. એક પ્રેમ છે દીકરી અને બાપનો, અને બીજો પ્રેમ છે માનો અને સંતાનનો. આ બે જ પ્રેમ સાચા પ્રેમ છે, બાકી વેમ છે. કોઈનું કરિશ્મા બાઇક જોઈને મોહી પડતું નહીં, તપાસ કરજો, એનું ડાઉન પેમેન્ટ એ બાકી હશે અને બધા હપ્તા બાકી હશે, એટલું યાદ રાખજો. હા, છોકરાઓને કહું છું, બહુ ઉલેલ ઉલેલ કરશો નહીં. હા, હવે આપણું નક્કી થઈ ગયું, નક્કી નથી એની ડાયરીમાં આવા 50 નામ છે બીજા તમારા જેવા, બહુ ઉલળતા નહીં પાછા. હા, ફર્સ્ટ સાઇટ લવ, મારી બહુ વાત નથી કરવી, પણ એક ટૂંકી વાત કરું છું. દીકરીઓ, મા બાપ જ્યાં પરણાવે ત્યાં પરણશો તો સુખી થશો. તમારા ગામમાં નવરાત્રી થાય છે? થાય છે અહીંયા જ? હા હા, તો સાંભળો.
જે કોઈ ઊભો ન થાય, સાંભળજો. હમણાં નવરાત્રી ગઈ ને, ઘણા ડખા નવરાત્રીમાં જ થાય. સાંભળજો, આ દુનિયાની માલિકો મોટા મોટા શહેરોમાં નવરાત્રીની માલિકો જ આવું થાય છે. એટલે જ કહું છું, ગામડાની માલિકો ઘરના આંગણે રમો, માંડણી માંડીને રમો. માંડણી હોય ને આપણે, હે માંડણી, આજો આયા આયા માંડણી મંડાતી છે અને બેનો દીકરીઓ ગોળ ગોળ ફરતી છે, બરાબર ને? એને માંડણી કહે. અમુકને તો હવે તો ઇંગ્લિશવાળા આ ભણવામાં આવ્યા ને, ઇંગ્લિશ મીડિયમવાળા, એને ખબર નથી. આપણે પૂછે what is the meaning of માંડણી? માંડણી હોય, માતાજીની માંડવી હોય, ફરતી દીકરીઓ રમે. અને આશીર્વાદ ચાહું છું, આ વાત વિચાર તમને આપું છું. ગામમાં એ ફરતી દીકરીઓ રમતી હોય અને એ ગોળ રમતી હોય, આડી અવળી ન રમે. અને જે બી ગોળ રમતી રમતી દીકરી એ બાજુમાં બીજી બેન રમતી હોય અને જો લાઈનમાંથી બહાર નીકળે એટલે ઓલી બેન પાછી બાવડી પકડીને લાઈનમાં લઈ લી કે ગોળ રમ, ગોળ એક હારે રમ, લાઈનમાં ગોળમાં રમાય બાપ, અને ગોળ કહેવાય. દીકરીઓને કહું છું, ગોળમાં રહો તો સમાજમાં ઇજ્જત મળશે. ગોળ એટલે આપણો સમાજ, અને ગોળની બહાર નીકળી જાહો ને તો ઇજ્જત નહીં મળે, એટલું યાદ રાખજો. સમાજની બહાર નીકળશો તો તમને જાત કજાતને જોયા વિના જો ગોળની બહાર નીકળી ગયા તો દુખી થાશો, એટલું યાદ રાખજો બાપ. મારી પ્રાર્થના છે દીકરીઓને, તમારા મા બાપ કોઈ દી તમારું ખરાબ નહીં કરે. દરિયાની માલિકો નાવડી હાલી જતી હતી, નાવડીની માલિકો 15 મુસાફર બેઠેલા, 11 વર્ષની દીકરી ઊભી હતી. હમણાં નાવ ડૂબી કે ડૂબશે, ડૂબી કે ડૂબશે. એ વખતે એક મુસાફરે 11 વર્ષની દીકરીને પૂછ્યું, બેટા હમણાં નાવ ડૂબી જશે, તને બીક નથી લાગતી, તું ડૂબી જઈશ? 11 વર્ષની દીકરીએ જવાબ આપ્યો કે નાવ ડૂબે તો ભલે ડૂબે, પણ હું નહીં ડૂબું. કેમ? તો કે શું કામ, તને બીક કેમ નથી લાગતી? એટલા માટે બીક નથી લાગતી, નાવ ડૂબશે તો હું નહીં ડૂબું. એનું એક જ કારણ છે, કારણ કે આ નાવનો જે નાવિક છે ને એ મારો બાપ છે, અને દુનિયાના કોઈ બાપે પોતાની દીકરીને ડૂબાડી નથી, દુનિયાના તમામ બાપે પોતાની દીકરીને તારી છે, એટલું યાદ રાખજો. તો મારી પ્રાર્થના છે આપને, સમય ઘણો આવી ઠંડીમાં આપ બેઠા છો, પણ હું હજી મૂકવાનો નથી તમને થોડોક ટાઈમ. મને ખબર છે તમે તો ચોખ્ખું ઘી ખાધું છે, અમે ડાલડા ખાધા છે, તમે આમ આમ કરો, પણ અમે ડબ્બાવાળા છે બાપ. માને યાદ કરશું, બધાય ગાશું મા માટે. મીઠા મધુને મીઠા મેં હુલારેલો,
મીઠા મધુને મીઠા મેં હુલારેલો.
સાંભળો, સૌ પોતાની મા માટે ગાશે, મા બાપનો પ્રોગ્રામ છે. પેલા બેનો ગાશે, પછી ભાઈ ગાશે. કોનો અવાજ મોટો છે જોઈ. બધી બહેનો પોતાના હાથ ઊંચા કરશે, થોડી ઠંડી વહી જાય. વાહ વાહ, અમુક તો હાથ ઊંચા થઈ ગયા. અરે વાહ વાહ વાહ, આ બેન તો આખા ઊભા થઈ ગયા. લે ઠીક, ગરબા રમવા ઊભા થયા કે હું થયું વળી? બધા પોતાની મા માટે ગાશે, બધાના હાથ ઊંચા. જેણે પોતાની માના ઉદરમાંથી જન્મ લીધો એ લોકો ગાય, હાથ ઊંચા કરીને, ઉપરથી ટેપકાવે ને જમીનમાંથી પ્રગટાવો એ નહીં, પુરુષો નહીં, હમણાં નહીં, પેલા ખાલી બહેનો જ. હાલો, સીધા હાથ ઊંચા. ડંકો પડવો જોઈએ, મારી હારવાર પાડજો હમણાં નહીં. એ હાલો હાલો બહેનો, મારી બાપા હાલો. મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ ગાઓ. એ તમારી માઉન કયો ને ગાય છોડ્યું. બેનું તમે ગાઓ બાપ, તમે ગાઓ, મારી મા માટે ગાઓ. એકવાર તમારી મા માટે ગાઓ, નહીં તો તમારી હાહુ માટે ગૌરાવીશ. ગાઓ, બધાય પોતાની મા માટે ગાય. એકવાર શ્રદ્ધાંજલિ રૂપે પોતાની મા માટે ગાય. મા તમારા કષ્ટ હરી લેશે, તમારા દુઃખ હરી લેશે. અને તાળી પાડીને ગાશો તો ડાયાબિટીસ ઓછો થઈ જાહે, બીપી ઓછું થઈ જાહે, શરીર ઓછું થઈ જાહે. હાલો, હાથ ઊંચા બધાયના. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ ગાઓ. અને એથી મીઠી છે મોરી માત રે, અને એથી જનનીની એ જો આ બેનો ઉપડી ગરબા રમવા લ્યો. હા હા, વયા જાઓ, નીકળી જાઓ, નીકળી જાઓ, નીકળી જાઓ બેનો, નીકળી જાઓ. ગાયને ગાવા દો, નીકળી જાઓ. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ ગાઓ. અને એથી મીઠી છે એવી જનનીની સખી નહીં જડે રે લો. બસ બેન, હવે ભાઈઓનો વારો આવી જાઓ બધા પુરુષો. વાહ ભાઈ વાહ, જીતી જવાના ભાઈડા જોજો. તાલી, ક્યાં વાત હે. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ ગાઓ. અને એથી મીઠી છે મોરી માત રે, અને એથી જનનીની એવી જનનીની. વાહ વાહ, જીતી ગયા, જીતી ગયા ભાઈ. શું અવાજ છે નહીં? એનો અવાજ વધારે હતો ને? જો ગાઓ જી, જોરથી જોવાનું છે. ચાલો કરો, હાથ ચાલો. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, ગાઓ. એ ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, ગંગાના. પણ એક સરીખો પ્રેમનો પ્રવાહ રે, એક સરીખો જનનીની, એવી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કાર્યક્રમ ચાલુ જ છે, હજી પૂરો નથી થયો. જેમને જવું હોય ભલે નીકળી જાય. આ બાપલાઓ બેહે એટલે બસ, મારે કાંઈ નથી જોતું. જેને જવું હોય જાઓ. ચાલુ જ છે હજી, હજી 15, 20, 25 મિનિટ સુધી કાર્યક્રમ ચાલુ છે. બેહવું હોય તો બેસી જાઓ અને નીકળવું હોય તો નીકળી જાઓ. જેને ઉતાવળ હોય સીડી પછપડે મળે છે, લેતા જાજો. 150 રૂપિયાનો એક સેટ છે, 300 રૂપિયાના બે સેટ છે. દીકરી વાલનો દરિયો અને મા બાપને ભુલશો નહીં. બેસી જાઓ, જેને સાંભળવું હોય બેસો. દખડા બેઠી દીકરા કાજે અલુણા ખાધાયન રે, મેં અલુણા ખાધાયન.
ઘડપણ સુધી હડિયું કાઢી દખમાં કાઢ્યા ધન, લાવો
ના જીવનનો લીધો, મોટો તમે દીકરો કીધો. લાવો ના જીવનનો લીધો, મોટો તમે દીકરો કીધો.
જગતમાં જન્મ દેનારી રે મારી જનતાની તોલે કોઈ નાવે.
જગતમાં જન્મ દેનારી રે, મારી જનતાની તોલે કોઈ નાવે.
જનતાની તોલે કોઈ ન આવે, બીજી લુખા લાડ લડાવે. જગતમાં જન્મ દેનારી રે મારી જનતાની તોલે કોઈ નાવે. જગતમાં
જગતમાં જન્મ દેનારી રે, મારી જનતાની તોલે કોઈ નાવે. જગતમાં જન્મ દેનારી રે, મારી જનતાની તોલે કોઈ નાવે.
જે લોકોને જવું હોય નીકળી જાઓ, કાને બેસવું હોય તો બેસી જાઓ. બાપા આવીને હજી મારે બાપા વિશે તો કહેવાનું બાકી જ રહ્યું. હજી તો મા ઉપર જ આવ્યું છે, હજી તો બાપાનો.